સાબરકાંઠા જિલ્લાના જળાશયોમાં પાણીની ભરપૂર આવક થઈ છે. ગુહાઈ જળાશયમાં 1675 ક્યુસેક પાણીની આવક થઈ. હાથમતી જળાશયમાં ઠલવાયા 1000 ક્યુસેક પાણી. ખેડવા જળાશયમાં 650 ક્યુસેક પાણી ઠલવાયા છે. હરણાવ જળાશયમાં 250 ક્યુસેક પાણીની આવક થઈ છે. જિલ્લાના મોટાભાગના નદી નાળા બે કાંઠે વહી રહ્યા છે. ત્યારે જે રીતે જૂન મહિનામાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે અને સૌથી મહત્વની વાત એ છે કે ઘણા બધા જે ડેમ છે તે ભરાઈ ચૂક્યા છે. મોટાભાગના નદી નાળા બે કાંઠે વહી રહ્યા છે.
સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા 24 કલાકમાં સર્વત્ર વરસાદ નોંધાયો હતો, જેમાં ઈડર, વડાલી, ખેડબ્રહ્મા અને વિજયનગરમાં વધુ વરસાદ વરસવાને લઈને નદી નાળા છલકાયા હતા. બીજી તરફ નદીમાં પાણી પણ વહેવા લાગ્યા હતા. તો જિલ્લાની જળાશયમાં જે પાણીની આવક નોંધાઈ હતી તે પ્રમાણે ગુહા જળાશયમાં 1675, હાથમતી જળાશયમાં 1000 ક્યુસેક, હરણાવ જળાશયમાં 250 ક્યુસેક, વેડી જળાશયમાં 60 ક્યુસેક અને ખેડવા જળાશયમાં 650 ક્યુસેક ઉપરાંત ધરોઈમાં 48,000 ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. આમ જે પ્રથમ ચોમાસામાં પ્રથમ વરસાદે જ નદી નાળા જીવંત થયા છે અને નદીઓમાં પાણી વહેવાના કારણે જિલ્લાના જળાશયોમાં પાણીની આવક થઈ છે, જે પ્રથમ ચોમાસામાં સંતોષકારક જોવા મળી રહી છે. શૈલેષ ચૌહાણ, Zee 24 Kalak, Sabarkantha.